મહાકુંભમાં મૌની અમાવસ્યાના સ્નાનમાં ભાગ લઈ પરત આવેલા સંતો મહંતોને સન્માનવાનો અને તેમના અનુભવો જાણવા એક કાર્યક્રમ ભુજના કબીર મંદિર ખાતે આજે સવારે રાખવામાં આવેલ, જેમાં પ્રયાગરાજ મધ્યના પોતાના અનુભવો અંગે chanchal news સાથે વાત કરી હતી.
આજનો કાર્યક્રમ છે ને એ કુંભમાં આપણા કચ્છના જે સંતો ગયા છે ને, જો કે બધા સંતોની મને ખ્યાલ નથી, કદાચ કોઈ પાછળ રહી ગયા હશે, આગળ પાછળ થાય, પણ આપણા જે પરિચિત છે એ બધાને અહીં બોલાવ્યા છે અને એમનું અત્યારે સન્માન કરવાની ઈચ્છા છે. બીજું ખાસ કંઈ કારણ નથી, આજનો કાર્યક્રમ જ એટલો છે. પૂર્ણિમા દર પૂર્ણિમા આવતી હોય છે. પૂનમના અમે જે રીતે આ માનવજ્યોતને કે એમના સહયોગથી આપીએ છીએ ને આગલોને ભોજનને બધું, એમાં આજે પણ આ સંતો આવી ગયા તો એમના હાથે પ્રસાદી વિતરણ થાય અને એમનું સન્માન પણ થઈ જાય. એ ખાસ તો એ જ કાર્યક્રમ અને એમના અનુભવ જાણવા મળે એ વિશેષમાં અત્યારે જે કાર્યક્રમ ચાલે જ છે અને આપને બધાનો ખૂબ ભાવથી મેં આ અહીં વધારે વિશેષ આપું છું.
હું સાધુ ભરતદાસજી ગુરુ કરશનદાસજી ઈશ્વર આશ્રમ વાંઢાઈના મહંત છું અને અમે લોકો કિશોરદાસજી મહારાજ વરલી, કલુ દાદા અને 4-5 સંતો સાથે તારીખ 9 જાન્યુઆરીના અમે કુંભ યાત્રા કરી. ત્યારે કુંભની અંદર સ્નાન કર્યો અને કુંભની અંદર એટલે કે જે મહાપુરુષોએ કીધું કે 144 વર્ષનો જે કુંભ હતો એ કુંભની અંદર ત્રિવેણીનું તો સ્નાન છે, પણ સ્નાન સાથે સંતોના દર્શનનો જે મહાત્મ્ય છે ને એ મહાત્મ્ય આપણે કુંભની અંદર સનાતનની જ્યોત જલતી રહેતી. સંતોના દર્શન કરીને અમારા જીવનને ધન્ય બનાવ્યા અને મહાપુરુષોને જે આપણા જીવનની અંદર જે આપણે ધાર્યો ન હોય કે જે તપસ્વી સંતો હોય કે જે મહાપુરુષો હોય એના આપણે દર્શન કરીને અમારા જીવનને ધન્ય કરીએ. અને ત્યાં સંતોએ તન મન અને ધનથી સેવા આપી છે કે જે આખા કુંભના કરોડો કરોડો શ્રદ્ધાળુઓને પ્રસાદની વ્યવસ્થા, સ્નાનની વ્યવસ્થા જે સરળતાપૂર્વક જે કરી એ સંતોના ચરણમાં હું વંદન કરું. કુંભની અંદર બહુ સારી વ્યવસ્થા છે, પ્રશાસને બહુ સારી વ્યવસ્થા કરી, પણ જે કહેવાય ને વ્યવસ્થા હતી 2 કરોડની અને કુંભની અંદર વસ્તી જ વધારે થઈ ગઈ એટલે થોડીક અવ્યવસ્થાનું થોડું સાધારણ ન જેવું, પણ છતાં પ્રશાસનની સારી વ્યવસ્થા હતી. અને આપણે સનાતની જે કહેવાય ને કે સનાતની કહેવાય, જાગૃત વ્યક્તિ કહેવાય, એટલે એ એક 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 વ્યવસ્થાની અંદર ગોઠવાતા ગયો અને બહુ સરળતાપૂર્વક કુંભને માણ્યા અને કુંભનો બહુ આનંદ લીધો. સાથે કાશી વિશ્વનાથજીના દર્શન કર્યા અને બહુ આનંદની અનુભૂતિ કરી. બડે હનુમાનજીના દર્શન કર્યા, બહુ આનંદની અનુભૂતિ કરી. એક એક અખાડાના આપણે સંતોના દર્શન કર્યા, શંકરાચાર્ય મહારાજોના દર્શન કર્યા અને શંકરાચાર્ય મહારાજે આપણે કુંભની અંદર જે જ્ઞાન પીરસ્યું એ આપણે સૌને જીવનની અંદર ઉતારીને જીવનને ધન્ય કરવું જોઈએ. અમે જ્યારે સ્નાન કર્યું ત્યારે મોહિની અમાવસ્યાનું સ્નાન હતું અને ત્યારે જે ધાર્યા કરતાં પણ વધારે પબ્લિક હતી. અને આજની તારીખ સુધી સવારના સમાચાર અમને મળ્યા ત્યારે એમ કહેવાય છે કે 44 કરોડ ઉપર અત્યાર સુધીના બધા આપણા સત્સંગીઓ અને કુંભને સ્નાન કરી અને પરત વર્યા છે. અમે અહીંયાથી ગયા હતા, કમસે કમ અમારી ગાડી હતી 4થી 5 હતી અને 20એક જણા હતા. અહીંયાથી અમે સ્નાન કરવા. આવતીકાલે પૂર્ણિમા છે અને પૂર્ણિમાનું સ્નાન છે, તો એ સ્નાનની અંદર ભાવિકો બહુ બધા કુંભની અંદર પધાર્યા છે. અને આજે એમ કહેવાય છે કે કુંભની આજનું સ્નાન માટે 30-30, 35-35 કિલોમીટરનું લાંબુ જામ છે, ટ્રાફિક છે, એટલા બધા કુંભની અંદર સ્નાન કરવા અને પ્રશાસન સારી વ્યવસ્થા કરી છે. અને પ્લસ કે આ કુંભની અંદર વિશેષ મારું કહેવાનું એ કે આ કુંભની અંદર આપણી કચ્છની ભૂમિ, જે કહેવાય ને સંતોની ભૂમિ, એ સંતોની ભૂમિ ઉપરથી આપણા કચ્છના એક સંત પૂજ્યપાદ શાંતિદાસજી મહારાજ, એને શ્રી કબીર રવિભાણ સંપ્રદાયના દ્વારાચાર્ય પદની પદવી મળી. અમને ખુશીનો અનુભવ થાય છે અને એ શાંતિદાસજી મહારાજના ચરણોમાં વંદન કે અમારા કચ્છના એક સંત અને અમારા વડીલ સંત, એ સંતને જગતગુરુની પદવી મળી, એ એક ખુશી અમને વિશેષ અનુભૂતિ જણાવે. ભુજ શ્રી કબીર મંદિરની અંદર પૂજ્ય મહંત શ્રી કિશોરદાસજી સાહેબના સાનિધ્યની અંદર આ પૂનમના મહત્વ મહોત્સવની અંદર સાહેબનો એક ભાવ કે કુંભની અંદર જેટલા સંતો સ્નાન કરી આવ્યા હોય એ સંતોને સન્માન કરી અને એ સંતો પાસે કુંભનો થોડું પરિચય કરી અને ભાવિકોને કુંભ વિશે વિશેષ માહિતીનો પ્રકાશ કરવા માટે આજનું પ્રોગ્રામ કરેલ છે.